bhavnagar નજીક દરિયામાં રોરો ફેરીમાંથી એક વ્યક્તિનું દિલધડક રેસ્ક્યુ કરાયું. bhavnagar દરિયામાં દિલધડક રેસ્ક્યુના વિડીયો સામે આવ્યા. bhavnagar ઘોઘા હજીરા રોપેક્સ ફેરી સર્વિસમાં મધદરિયે એક વ્યક્તિ આકસ્મિક રીતે દરિયામાં પડ્યો હતો, જે બાદ યુવકનું ફેરી સર્વિસના રેસ્ક્યુ ટીમે ઓપરેશન શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ રેસ્ક્યુ ટીમે યુવકને બહાર કાઢ્યો હતો. વિડીયોમાં પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે યુવક દરિયામાં ડૂબી રહ્યો છે, ત્યારે રેસ્ક્યુ ટીમ તેને બચાવવા માટે પૂરતો પ્રયાસ કરી રહી છે. બાદમાં લાઈફ સપોર્ટના સાધનોના માધ્યમથી યુવકનું રેસ્ક્યુ કરવામાં આવે છે. રેસ્ક્યુ ઓપરેશનના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે. ઘોઘાથી ફેરી સર્વિસ હજીરા પહોંચી રહી હતી, તે સમયે યુવક અચાનક દરિયામાં પડ્યો હતો, ત્યારે યુવકનું રેસ્ક્યુ કરવા માટે મધદરિયે રોપેક્સ ફેરી સર્વિસને ઊભી રાખવી પડી હતી. અમદાવાદ પોલીસ સકંજામાં રહેલા ભુવા નવલસિંહની તબિયત લથડતા મોત થયું, પરંતુ મોત પહેલા તેણે જે ખુલાસા કર્યા તે ઘણા ચોંકાવનારા હતા. પોલીસ સકંજામાં જોવા મળતા શખ્સનું નામ છે નવલસિંહ. તે પોતાની ઓળખ ભુવા તરીકેનો આપતો. થોડા દિવસ પહેલા પોલીસે તેની ધરપકડ કરી હતી અને તે દસ દિવસના પોલીસ રિમાન્ડ પર હતો, પરંતુ પોલીસ કસ્ટડીમાં અચાનક તબિયત લથડી અને હોસ્પિટલમાં તેને મૃત જાહેર કરાયો. પરંતુ મોત પહેલા પોલીસ પૂછપરછમાં નવલસિંહે જે ચોંકાવનારા ખુલાસા કર્યા તેને સાંભળી તમે પણ હચમચી ઉઠશો. ભુવા નવલસિંહે એક, બે કે ત્રણ નહીં, પરંતુ બાર બાર હત્યાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ભુવા પોતાના દાદા, માતા અને કાકાની પણ હત્યાને અંજામ આપ્યો છે. લોકોની હત્યા માટે તે પણ પાણી કે દારૂમાં સોડિયમ નાઇટ્રેટ આપતો, જેનાથી થોડીવારમાં વ્યક્તિનું મોત નીપજતું. જ્યારે તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે તો રિપોર્ટમાં પણ હાર્ટ એટેક આવતું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સુરેન્દ્રનગરની એક લેબોરેટરીમાંથી ભુવાએ સોડિયમ નાઇટ્રેટ ખરીદ્યું હતું. ભુવા નવલસિંહે સુરેન્દ્રનગર વઢવાણમાં આશ્રમ બનાવ્યો હતો, જ્યાં પોતાની ભુવા તરીકેની ઓળખ આપી લોકોને બીમારને વિધિ કરતો હતો. નવલસિંહે રાજકોટમાં ત્રણ, સુરેન્દ્રનગરમાં ત્રણ, અમદાવાદના અસલલીમાં અને અંજારમાં એક એક હત્યાને અંજામ આપ્યો છે. જોકે તે શા માટે લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યો હતો તેનો ખુલાસો થયો નથી. હાલ પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે. જૂનાગઢમાં સંતો વચ્ચેનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. મહેશગીરીએ ધર્મસભામાં ગંભીર આરોપ લગાવ્યા. જૂનાગઢમાં ગાદી વિવાદ વચ્ચે ભૂતનાથ મંદિર ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં સંતોએ હાજરી આપી. પરંતુ ધર્મસભામાં મહેશગીરી બાપુ પોતાના સંબોધનમાં ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા. મહેશગીરીએ પોતાના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની એક એક પોલ ખોલી. તેમણે આરોપ લગાવ્યો કે સાધુઓ દારૂથી ટલ્લી થઈને પડ્યા રહે છે અને ગિરનારમાં આવા અનેક ઢોંગી સાધુઓ છે. સાથે જ તેમની પ્રેમગીરી પર પણ ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા. તેમણે કહ્યું કે ગુરુ પરંપરાના નામે જાતીય શોષણ કરવામાં આવી રહ્યું છે. જે સાધુએ બાળકનું જાતીય શોષણ કર્યું તેને શા માટે અંબાજીની ગાદી આપી? તેઓએ કહ્યું કે હું સનાતનના ટુકડા સહન નહીં કરું, વિધર્મીઓ સામે યુદ્ધ લડવું છે. હાલ ગિરનારમાં અનેક પરંપરાઓ તૂટી રહી છે. મારે ગાદી પર નથી બેસવું, પણ ગિરનારમાં ખોટું પણ નહીં થવા દઉં. મહેશગીરીએ આરોપ લગાવ્યા કે ગિરનારમાં ભરતી મેળો શરૂ થઈ ગયો છે. ગિરનારમાં હાલ ભગવા પહેરી દારૂ પીને લોકો ટલ્લી થઈને ફરે છે. આવા ધુતારોને જોઈને સાચા સાધુઓની કદર નથી થતી. ઝેર પીવું પડે તો હું પીવા તૈયાર છું, પરંતુ પરિવર્તન લાવીશ. હરિગીરી ગેંગ અખાડા પર કબજો કરીને બેઠી છે. હરિગીરી અખાડામાં છે, અખાડોમાં હરિગીરી નથી.
ધર્મસભા જાણે કે આરોપીઓનો અખાડો બન્યો હોય એવું લાગી રહ્યું છે. મહેશગીરીના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની વરવી વાસ્તવિકતા પણ જોવા મળી અને તેનો ઘાટ ઘડાતો સ્પષ્ટ નજરે પડ્યો. ત્યારે હવે ગિરનારમાં સાધુઓ વચ્ચેના વિવાદમાં વધુ જોર પકડતા હોય એમ લાગી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં આ વિવાદને લઈ વધુ કેટલાક ખુલાસા થઈ શકે છે. ગ્રાહકની જાણ બહાર સિમ કાર્ડ એક્ટિવ કરી વિદેશ મોકલવાના કૌભાંડનો પોલીસે પર્દાફાશ કર્યો. સિમ કાર્ડ ખરીદવા આવતા ગ્રાહકોની જાણ બહાર તેનું સિમ કાર્ડ એક્ટિવ કરવામાં આવતું અને બાદમાં તે કાર્ડને વિદેશ મોકલવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. સમગ્ર કેસમાં પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા. અમદાવાદના શાહીબાગ ખાતે આવેલ ફોરેન પોસ્ટ ઓફિસમાંથી સુપ્રિન્ટેન્ડન્ટ કસ્ટમ અધિકારી દ્વારા સાયબર ક્રાઇમને માહિતી મળી કે એક પાર્સલ વડોદરાથી આવ્યું છે, જે દુબઈ મોકલવાનું છે, જેમાં પંચાવન જેટલા શંકાસ્પદ સિમ કાર્ડ મળી આવ્યા છે. સાયબર ક્રાઇમે આ અંગે વધુ તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમો મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી. સાયબર ક્રાઇમે રાહુલ શાહ, કાંતિ બલદાણિયા અને અજય ભાલિયા નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ નવા સિમ કાર્ડ ખરીદવા માટે આવતા ગ્રાહકોના બે પ્રકારે સિમ કાર્ડ કાઢતા, ડિજિટલ પ્રોસેસથી ગ્રાહકની બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ અને આધાર કાર્ડ નંબર નાખી સિમ કાર્ડ કાઢતા, બાદમાં પ્રોસેસ ઓફલાઈન કરીને ગ્રાહકનો ફોટો પાડી ગ્રાહકના આધાર કાર્ડનો ફોટો અપલોડ કરી તેના નામે સિમ કાર્ડ એક્ટિવ કરતા, બાદમાં એક સિમ કાર્ડ જે તે ગ્રાહકને આપતા, જ્યારે બીજું કાર્ડ તે પોતાની પાસે રાખતા. આરોપીએ મોકલેલ પાર્સલમાં અજાણ્યા ઈસમનું નામ લખીને સ્પીડ પોસ્ટ કર્યું હતું. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે રાહુલ શાહ પાસેથી કાંતિ બલદાણિયા સિમ કાર્ડ ખરીદતો અને તેની પાસેથી અજય ભાલિયા સિમ કાર્ડ મેળવતો. અજય ભાલિયા દુબઈમાં કોઈ નવીન નામના વ્યક્તિ સાથે સંપર્કમાં હતો. અમદાવાદમાં પરિણીતાના કેસમાં પતિ, સસરા અને સાસુની ધરપકડ કરી છે. અમદાવાદના નરોડામાં સાત વર્ષના બાળક સાથે પરિણીતાના આપઘાત કેસમાં પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે. સાથે જ પતિ, સસરા અને સાસુની ધરપકડ કરી છે. નરોડાની હંસપુરાની સારથી રેસિડેન્સીમાં રહેતા પરિણીતાએ સાત વર્ષના બાળક સાથે ત્રીજા માળેથી છલાંગ લગાવી આત્મહત્યા કરી હતી. પરિણીતાએ પહેલા પોતાના બાળકને નીચે ફેંક્યું, બાદમાં તેણે પોતે છલાંગ લગાવી. સમગ્ર કેસમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પ્રાથમિક તપાસમાં છેલ્લા ઘણા સમયથી પરિણીતાને તેના પતિ અને સાસુ સસરા સાથે તકરાર ચાલી રહી હતી. આ તરફ પરિણીતાના ભાઈએ પણ આરોપ કર્યો છે કે છેલ્લા પાંચ વર્ષથી તેની બહેનને તેનો પતિ અને સાસુ સસરા માનસિક ત્રાસ આપી રહ્યા હતા. મૃતક બાળકને પણ બોલવામાં તકલીફ હોવાથી સાસરિયા પક્ષને વાંધો હતો, જેને લઈ વારંવાર ઝઘડા થઈ રહ્યા હતા. વારંવાર અપાતા માનસિક ત્રાસ અને ઝઘડાથી કંટાળી આખરે પરિણીતાએ મોતને વહાલું કરી લીધું. હાલ તો પોલીસે પતિ, સાસુ અને સસરાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મોરબીમાં જુગારધામ રેડ કેસમાં બેદરકારી બદલ પોલીસ કર્મીઓ પર તવાઈ બોલાવવામાં આવી. મોરબીના ટંકારામાં હાઈ પ્રોફાઇલ જુગારધામ રેડમાં ગેરરીતિ સામે આવતા પોલીસ કર્મીઓ પર એક્શન લેવામાં આવ્યા છે. જુગારધામ પર રેડ કરનાર પીઆઈ વાય કે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ તેમની બદલી દાહોદ જિલ્લામાં કરી દેવાઈ છે. જુગારધામ red case state monitoring સેલે સમગ્ર કાર્યવાહી કરતા પોલીસ બેડામાં પણ ચકચાર મચી છે. એક મહિના પહેલા ટંકારામાં પોલીસે હાઈ પ્રોફાઇલ જુગારધામ પર રેડ કરી. ટંકારાના કમ્ફર્ટ રિસોર્ટમાં ટોકન દ્વારા જુગારધામ ચલાવવામાં આવી રહ્યું હતું. પોલીસે જે તે સમયે નવ જુગારીઓ સહિત ત્રેસઠ લાખના મુદ્દામાલ પણ જપ્ત કર્યો.
રેડમાં ગેરરીતિ થઈ હોવાની શક્યતાઓ સેવાઈ રહી હતી, જેને લઈ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને ડીવાયએસપી કેટી કામરિયાની ટીમે ટંકારામાં ધામા નાખ્યા અને સમગ્ર કેસની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. તપાસમાં પીઆઈ સહિતના પોલીસ કર્મીઓએ ગેરરીતિ કરી હોવાનું સામે આવ્યું, ત્યારે સમગ્ર કેસની તપાસ હજુ પણ કેટલાક ખુલાસા થઈ શકે છે. હાલ તો પીઆઈ સહિતના પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી વધુ તપાસ શરૂ કરાઈ છે. આજકાલ યુવાધન નશાના રવાડે ચડી ગયું છે. યુવાનોમાં જાગૃતિ લાવવા પોલીસ અવનવા અભિયાન ચલાવે છે. સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા મિની મેરેથોન દોડવાનું આયોજન કરાયું છે. તેનું એકમાત્ર ઉદ્દેશ હતો યુવાનોને નશાના દૂષણથી દૂર કરવા. આજકાલ રાજ્યમાં યુવાનો ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે. ડ્રગ્સ, ગાંજા, દારૂ સહિતના નશીલા પદાર્થોનું સેવન વધી રહ્યું છે, જેના કારણે ડ્રગ્સ માફિયા પણ બેફામ બન્યા છે. ત્યારે યુવાનો ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થોથી દૂર રહે અને વ્યસનોથી થતા નુકસાનની જાગૃતિ થાય તે માટે સુરત ગ્રામ્ય પોલીસે વારંવાર કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ત્યારે બારડોલી ખાતે યોજાયેલ બારડોલી મેરેથોન બે હજાર ચોવીસમાં ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની દોડ રાખવામાં આવી હતી, જેમાં પંદર હજાર જેટલા દોડવીરોએ ભાગ લીધો. આ મિની મેરેથોનમાં ધારાસભ્ય ઈશ્વર પરમાર, સાંસદ પ્રભુ વસાવા, રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિત અગ્રણીઓ હાજર રહ્યા. મેરેથોનમાં યુવાનો ડ્રગ્સના દૂષણથી કેવી રીતે બચી શકે છે તે અંગે ગ્રામ્ય પોલીસ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. શિયાળુ પાકની વાવણી માટે ખેડૂતોને ખાતરની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરવલ્લીના ખેડૂતોએ ખાતર નહીં મળે તો વિરોધ પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી ખાતર ન મળતું હોવાના ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે, જેના કારણે ઊભા પાકને નુકસાન જવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે યુરિયા ખાતરની અછત વચ્ચે નાણાં આપી મળતિયાઓને ખાતર ભરેલી ગાડીઓ આપી દેવાય છે. ત્યારે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે ખાતર નહીં મળે તો વિરોધ પ્રદર્શન યોજવામાં આવશે. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં એક લાખ એકર કરતાં વધુ જમીનમાં ઘઉં, મકાઈ, ચણા જેવા પાકોનું વાવેતર કર્યું છે. જિલ્લામાં સૌથી વધુ વાવેતર ઘઉંનું કરવામાં આવ્યું છે. સિઝનની શરૂઆતમાં જ પાકના પાયામાં નાખવામાં આવ્યા ડીએપી ખાતરની અછત સર્જાઈ છે. તેમ છતાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ લાવી વાવેતર કર્યું. ત્યારે હવે પાકને બીજા પાણ સાથે યુરિયા ખાતર આપવાની જરૂરિયાત ઊભી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે સેવા સહકારી મંડળીઓને ખાતર આપવામાં અન્યાય કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક મંડળીઓમાં ખાતર મળતું નથી, જેથી ખુલ્લા બજારમાં વધુ કિંમત ચૂકવી ખાતર ખરીદવા ખેડૂતો મજબૂર બન્યા છે. શામલપુર ગામની સહકારી મંડળીના ચેરમેનનું કહેવું છે કે છેલ્લા આઠ મહિનાથી ખાતર માટે ઓર્ડર આપવામાં આવ્યો છે, પરંતુ આજ દિન સુધી ખાતર આવ્યું નથી. વડોદરાના કોંગ્રેસ કોર્પોરેટર પર ખેડૂતોએ ગંભીર આક્ષેપ લગાવ્યા. વડોદરાના કોર્પોરેટર હરીશ પટેલ વિવાદમાં ફસાયા છે. કોર્પોરેટર પર ખેડૂત પરિવારે ગંભીર આરોપ લગાવતા શહેરની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. છાણી ગામના ખેડૂત પરિવારે કોર્પોરેટર હરીશ પટેલ પર આરોપ લગાવ્યો છે કે રોડના કોન્ટ્રાક્ટરે કોર્પોરેટર હરીશ પટેલના કહેવાથી જેસીબીની મદદથી તેમના ખેતરની ફેન્સિંગ તોડી.
ખેડૂતનો એ પણ આરોપ છે કે ટીપી ફાઇનલ ના થઈ હોવા છતાં ફેન્સિંગ તોડી નાખતા ખેડૂતનો મુશ્કેલીમાં મુકાયા હોવાની વાત છે. ફેન્સિંગ તોડી નાખવાના કારણે ખેડૂતોના પશુ માટેના ઘાસચારા અને ઊભા પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. સમગ્ર ઘટનાને લઈને ખેડૂતે છાણી પોલીસ સ્ટેશનમાં કોર્પોરેટર હરીશ પટેલ અને રોડ કોન્ટ્રાક્ટર સામે અરજી કરી છે. જો કે આ મામલે કોર્પોરેટર હરીશ પટેલે સમગ્ર આરોપ ફગાવ્યા છે. તેમનું કહેવું છે કે ખેડૂતે જે આરોપ તેમની પર લગાવ્યા છે તે આરોપ પાયાવિહોણા છે. સાથે જ તેઓએ કહ્યું હતું કે હું ખેડૂત સામે માનહાનિનો દાવો કરીશ. જો કે હાલ તો પોલીસે ખેડૂતની અરજી લઈને તપાસ શરૂ કરી છે. તો આ તરફ ખેડૂત પરિવાર પણ પોલીસ પાસે ન્યાયની ગુહાર લગાવી રહ્યો છે. દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરીને લઈને ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરી પર ફરી ગ્રહણ લાગે તો નવાઈ નહીં. સત્તર સુવિધાઓને લઈ પાછલા ઘણા સમયથી આંદોલન કરી રહેલા ખેડૂતોની સોળ માંગણીઓ સર્વાનુમતે સ્વીકારવામાં આવી છે, પરંતુ મુખ્ય માંગણી પાક નિષ્ફળ અંગે કોઈ પણ અધિકારી અને હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ નિર્ણય નહીં કરવામાં આવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ખેડૂતો દ્વારા બે વાર કોરિડોર કામગીરી બંધ કરવામાં આવી હતી, તેમજ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરાઈ હતી. ત્રીજી વાર સર્વે બાદ પ્રાંત અધિકારી દ્વારા સંકલન અધિકારી સાથે ખેડૂતોની મિટિંગ યોજાઈ હતી. આજે મિટિંગમાં ખેડૂતોએ બુધવાર સુધીનો સમય વધારવામાં આવ્યો છે. જો બુધવારે પાક નિષ્ફળ અંગે કોઈ નિર્ણય તંત્ર દ્વારા નહીં લેવામાં આવે તો ગુરુવાર બાર બાર બે હજાર ચોવીસના રોજ ફરી ચૌદ ગામોમાં ચાલતું દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ કામગીરી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી. મોરબીમાં બાગ બગીચાઓ યોગ્ય જાળવણીના અભાવે ધૂળ ખાઈ રહ્યા છે. લાગી રહ્યું છે કે તંત્રને પ્રજાની સુવિધાની કોઈ પરવા જ નથી. ઔદ્યોગિક દ્રષ્ટિએ મોરબીની ઓળખ આંતરરાષ્ટ્રીય સ્તરે છે, પરંતુ મોરબીમાં જાહેર સુવિધા અને પ્રજાની સુવિધાની તંત્રને કોઈ પરવા ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આઝાદીના સાત દાયકા બાદ પણ મોરબી શહેરના બાળકો સારા બાગ બગીચાથી વંચિત છે. મોરબીના કેસરબાગ બગીચામાં બાળકોને રમવા માટે થોડી રાઇડ્સની વ્યવસ્થા તો હતી, પરંતુ ઓવરબ્રિજ બનતા તે સુવિધા પણ છીનવાઈ ગઈ. રાઇડ્સને અન્ય જગ્યાએ સ્થાપિત કરવાના બદલે તેને ભંગાર સમજી ઢગલો કરી ખૂણામાં મૂકી દેવાય. શહેરના બાકડા પણ ઘાસ સાથે સંતાઈ ગયા તેવા દ્રશ્યો જોવા મળ્યા. મોરબીમાં ફરવાલાયક સ્થળોની વાત કરીએ તો ત્રણ બગીચા અને એક ઝૂલતો પુલ હતો. પુલ તો મોટી દુર્ઘટનામાં તૂટી ગયો. હાલ મોરબીના એક પણ બગીચામાં બાળકોને રમવા માટે રાઇડ સહિતની વ્યવસ્થા નથી જોવા મળી રહી. સાથે બગીચાઓમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. શહેરના સુરજબાગની દશા તો એટલી હદે કપરી છે કે લોકો તેનો ઉપયોગ કરી શકે તેમ નથી. બગીચાઓમાં લાઇબ્રેરીની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ સમસ્યા એ છે કે જો આ બિલ્ડિંગની લાઇબ્રેરીમાં વાંચવા બેસો તો તમારે હેલ્મેટ પહેરીને બેસવું પડે, કેમ કે છતમાં મોટા ગાબડા પડી ગયા છે. ચોમાસામાં તો છત પરથી પાણી ટપકતું હોય છે. ત્યારે સવાલ એ છે કે આખરે શા માટે તંત્ર લોકોની સુવિધા સાથે ખિલવાડ કરી રહ્યું છે? ક્યાં સુધી શહેરના બાળકો સારા બગીચાઓથી વંચિત રહેશે? એશિયાની સૌથી મોટી એપીએમસીની ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપના બે જૂથ ચૂંટણીમાં સામસામે આવ્યા છે.
ઊંઝા એપીએમસીની ચૂંટણીમાંથી ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ નવ ડિસેમ્બર છે. તેને એક દિવસ પહેલા ચૂંટણીમાં ભાજપના બે જૂથ સામસામે હોય એમ લાગી રહ્યું છે. મહેસાણાના ઊંઝા એપીએમસીની ચૂંટણીનો મામલો ભાજપ જિલ્લા પ્રમુખ પાસે પહોંચ્યો. ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ભાજપના જ બે જૂથ વચ્ચે જંગ છે. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર ચૂંટણી બિનહરીફ કરાવવા પ્રયાસ કરી રહ્યા છે. ભાજપના બે જૂથમાં પ્રમુખ પદ વહેંચી વિવાદ ટાળવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. પૂર્વ ચેરમેન દિનેશ પટેલ અને ધારાસભ્ય કે કે પટેલ સાથે કમલમમાં ચર્ચા થઈ હોવાનો સૂત્રો પાસેથી માહિતી આવી. સાથે જ બંધ બારણે ચર્ચા બાદ અઢી અઢી વર્ષની ટર્મ વહેંચાય તેવી માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. ભાજપના બંને ગ્રુપને અઢી અઢી વર્ષની સત્તા મળી શકે છે. દિનેશ પટેલ અને કે કે પટેલના જૂથને અઢી અઢી વર્ષ ચેરમેન પદ આપવામાં આવી શકે છે. બંનેને સાચવવા અને આંતરિક વિવાદ ટાળવા જિલ્લા પ્રમુખ પ્રયાસ કરી રહ્યા છે. મહત્વનું છે કે એશિયાની સૌથી મોટી ગણાતી ઊંઝા એપીએમસીની સોળ ડિસેમ્બરે ચૂંટણી યોજાનાર છે, જ્યારે સત્તર ડિસેમ્બરે મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીમાં ખેડૂત વિભાગના બસો એકસઠ, વેપારી વિભાગના આઠસો પાંચ, સહકારી ખરીદ વેચાણ મંડળી ચાલીસ, મળી કુલ એક હજાર એકસો છ મતદારો કરશે મતદાન. આજકાલ યુવાધનને નવું વ્યસન ખતમ કરી રહ્યું છે અને તે વ્યસન છે મોબાઈલનું. યુવાનો હવે પોપકોર્ન બ્રેઇનનો શિકાર બની રહ્યા છે. તમે નશો શબ્દ તો સાંભળ્યો જ હશે ને? લોકોને કોઈને કોઈ વસ્તુનો નશો હોય છે, જેમ કે ચા, કોફી, તંબાકુ, બીડી, સિગરેટ કે પછી આલ્કોહોલ. આ એવા નશા છે જે શરીરને અત્યંત નુકસાનકારક છે. એવા પણ નશા છે જે તમારી માનસિક સ્થિતિ પર અસર કરે છે અને આ મોબાઈલનું વ્યસન છે. જો તમે પણ વારંવાર તમારો મોબાઈલ જોયા કરો છો તો તમને પણ પોપકોર્ન બ્રેઇન છે, જેમાં વ્યક્તિ વારંવાર તેનો ફોન ચેક કરતો રહે છે. કોઈ વ્યક્તિને એક સમયે એક વસ્તુથી તરત જ બીજી વસ્તુ તરફ તેનું ધ્યાન ભટકી જાય છે, એટલે કે એક કામ પર તેનું ધ્યાન કેન્દ્રિત નથી રહેતું, તો તે પોપકોર્ન બ્રેઇનનો શિકાર છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવેલા મનોવિજ્ઞાન ભવનની ત્રણ વિદ્યાર્થીનીઓએ મોબાઈલના ઉપયોગ અંગે એક સર્વે કર્યો હતો. આ સર્વે તેમણે કહ્યું હતું કે તરુણો અને યુવાનો સરેરાશ એકસો ને પંચોતેરથી એકસો ને એંશી વખત દિવસ દરમિયાન પોતાનો મોબાઈલ ચેક કરતા હોય છે. વારંવાર ફોન ચેક કરવો, એક વિડીયો પૂર્ણ ન થયો હોય ત્યાં સ્ક્રોલ કરીને બીજો વિડીયો જોવો, સતત અસ્થિર વિચારો, આ બધા પોપકોર્ન બ્રેઇનના લક્ષણો છે. તેરસો ચોસઠ લોકો પર સર્વે કરાયો, જેમાં સામે આવ્યું હતું કે એકસઠ પોઈન્ટ બે ટકા લોકોએ કહ્યું કે તેઓ પોતાનો ફોન વારંવાર તપાસે છે. એકસઠ પોઈન્ટ આઠ લોકોએ કહ્યું હતું કે તેઓને કોઈ કાર્યમાં એકાગ્ર થવામાં મુશ્કેલી અનુભવાય છે. સત્તાવન પોઈન્ટ એક ટકા લોકોએ કહ્યું હતું કે વધારે મોબાઈલના ઉપયોગના કારણે તેમની યાદશક્તિમાં ઘટાડો થયો છે. સત્યોતેર પોઈન્ટ ચાર ટકા લોકોએ કહ્યું કે લાઇક અને કમેન્ટ ન મળે તો નિરાશા અને એકલતાની ભાવના અનુભવાય છે. એકાવન પોઈન્ટ નવ ટકા લોકોએ કહ્યું કે જે જરૂરથી વધારે એક્ટિવ રહેવાને કારણે મગજમાં હંમેશા થાકનો અનુભવ થાય છે. જૂનાગઢમાં સંતો વચ્ચેનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. મહેશગીરીએ ધર્મસભામાં ગંભીર આરોપ લગાવ્યા. જૂનાગઢમાં ગાદી વિવાદ વચ્ચે ભૂતનાથ મંદિર ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં સંતોએ હાજરી આપી. પરંતુ ધર્મસભામાં મહેશગીરી બાપુ પોતાના સંબોધનમાં ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા.
મહેશગીરીએ પોતાના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની એક એક પોલ ખોલી. તેમણે આરોપ લગાવ્યો કે સાધુઓ દારૂથી ટલ્લી થઈને પડ્યા રહે છે અને ગિરનારમાં આવા અનેક ઢોંગી સાધુઓ છે. સાથે જ તેમની પ્રેમગીરી પર પણ ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા. તેમણે કહ્યું કે ગુરુ પરંપરાના નામે જાતીય શોષણ કરવામાં આવી રહ્યું છે. જે સાધુએ બાળકનું જાતીય શોષણ કર્યું તેને શા માટે અંબાજીની ગાદી આપી? તેઓએ કહ્યું કે હું સનાતનના ટુકડા સહન નહીં કરું, વિધર્મીઓ સામે યુદ્ધ લડવું છે. હાલ ગિરનારમાં અનેક પરંપરાઓ તૂટી રહી છે. મારે ગાદી પર નથી બેસવું, પણ ગિરનારમાં ખોટું પણ નહીં થવા દઉં. મહેશગીરીએ આરોપ લગાવ્યા કે ગિરનારમાં ભરતી મેળો શરૂ થઈ ગયો છે. ગિરનારમાં હાલ ભગવા પહેરી દારૂ પીને લોકો ટલ્લી થઈને ફરે છે. આવા ધુતારોને જોઈને સાચા સાધુઓની કદર નથી થતી. ઝેર પીવું પડે તો હું પીવા તૈયાર છું, પરંતુ પરિવર્તન લાવીશ. હરિગીરી ગેંગ અખાડા પર કબજો કરીને બેઠી છે. હરિગીરી અખાડામાં છે, અખાડોમાં હરિગીરી નથી. ધર્મસભા જાણે કે આરોપીઓનો અખાડો બન્યો હોય એવું લાગી રહ્યું છે. મહેશગીરીના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની વરવી વાસ્તવિકતા પણ જોવા મળી અને તેનો ઘાટ ઘડાતો સ્પષ્ટ નજરે પડ્યો. ત્યારે હવે ગિરનારમાં સાધુઓ વચ્ચેના વિવાદમાં વધુ જોર પકડતા હોય એમ લાગી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં આ વિવાદને લઈ વધુ કેટલાક ખુલાસા થઈ શકે છે. ગ્રાહકની જાણ બહાર સિમ કાર્ડ એક્ટિવ કરી વિદેશ મોકલવાના કૌભાંડનો પોલીસે પર્દાફાશ કર્યો. સિમ કાર્ડ ખરીદવા આવતા ગ્રાહકોની જાણ બહાર તેનું સિમ કાર્ડ એક્ટિવ કરવામાં આવતું અને બાદમાં તે કાર્ડને વિદેશ મોકલવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. સમગ્ર કેસમાં પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા. અમદાવાદના શાહીબાગ ખાતે આવેલ ફોરેન પોસ્ટ ઓફિસમાંથી સુપ્રિન્ટેન્ડન્ટ કસ્ટમ અધિકારી દ્વારા સાયબર ક્રાઇમને માહિતી મળી કે એક પાર્સલ વડોદરાથી આવ્યું છે, જે દુબઈ મોકલવાનું છે, જેમાં પંચાવન જેટલા શંકાસ્પદ સિમ કાર્ડ મળી આવ્યા છે. સાયબર ક્રાઇમે આ અંગે વધુ તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમો મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી. સાયબર ક્રાઇમે રાહુલ શાહ, કાંતિ બલદાણિયા અને અજય ભાલિયા નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ નવા સિમ કાર્ડ ખરીદવા માટે આવતા ગ્રાહકોના બે પ્રકારે સિમ કાર્ડ કાઢતા. ડિજિટલ પ્રોસેસથી ગ્રાહકની બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ અને આધાર કાર્ડ નંબર નાખી સિમ કાર્ડ કાઢતા, બાદમાં પ્રોસેસ ઓફલાઈન કરીને ગ્રાહકનો ફોટો પાડી ગ્રાહકના આધાર કાર્ડનો ફોટો અપલોડ કરી તેના નામે સિમ કાર્ડ એક્ટિવ કરતા, બાદમાં એક સિમ કાર્ડ જે તે ગ્રાહકને આપતા, જ્યારે બીજું કાર્ડ તે પોતાની પાસે રાખતા. આરોપીએ મોકલેલ પાર્સલમાં અજાણ્યા ઈસમનું નામ લખીને સ્પીડ પોસ્ટ કર્યું હતું. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે રાહુલ શાહ પાસેથી કાંતિ બલદાણિયા સિમ કાર્ડ ખરીદતો અને તેની પાસેથી અજય ભાલિયા સિમ કાર્ડ મેળવતો. અજય ભાલિયા દુબઈમાં કોઈ નવીન નામના વ્યક્તિ સાથે સંપર્કમાં હતો. અમદાવાદમાં પરિણીતાના કેસમાં પતિ, સસરા અને સાસુની ધરપકડ કરી છે. અમદાવાદના નરોડામાં સાત વર્ષના બાળક સાથે પરિણીતાના આપઘાત કેસમાં પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે. સાથે જ પતિ, સસરા અને સાસુની ધરપકડ કરી છે. નરોડાની હંસપુરાની સારથી રેસિડેન્સીમાં રહેતા પરિણીતાએ સાત વર્ષના બાળક સાથે ત્રીજા માળેથી છલાંગ લગાવી આત્મહત્યા કરી હતી. પરિણીતાએ પહેલા પોતાના બાળકને નીચે ફેંક્યું, બાદમાં તેણે પોતે છલાંગ લગાવી. સમગ્ર કેસમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પ્રાથમિક તપાસમાં છેલ્લા ઘણા સમયથી પરિણીતાને તેના પતિ અને સાસુ સસરા સાથે તકરાર ચાલી રહી હતી. આ તરફ પરિણીતાના ભાઈએ પણ આરોપ કર્યો છે કે છેલ્લા પાંચ વર્ષથી તેની બહેનને તેનો પતિ અને સાસુ સસરા માનસિક ત્રાસ આપી રહ્યા હતા.
મૃતક બાળકને પણ બોલવામાં તકલીફ હોવાથી સાસરિયા પક્ષને વાંધો હતો, જેને લઈ વારંવાર ઝઘડા થઈ રહ્યા હતા. વારંવાર અપાતા માનસિક ત્રાસ અને ઝઘડાથી કંટાળી આખરે પરિણીતાએ મોતને વહાલું કરી લીધું. હાલ તો પોલીસે પતિ, સાસુ અને સસરાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મોરબીમાં જુગારધામ રેડ કેસમાં બેદરકારી બદલ પોલીસ કર્મીઓ પર તવાઈ બોલાવવામાં આવી. મોરબીના ટંકારામાં હાઈ પ્રોફાઇલ જુગારધામ રેડમાં ગેરરીતિ સામે આવતા પોલીસ કર્મીઓ પર એક્શન લેવામાં આવ્યા છે. જુગારધામ પર રેડ કરનાર પીઆઈ વાય કે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ તેમની બદલી દાહોદ જિલ્લામાં કરી દેવાઈ છે. જુગારધામ રેડ કેસ સ્ટેટ મોનિટરિંગ સેલે સમગ્ર કાર્યવાહી કરતા પોલીસ બેડામાં પણ ચકચાર મચી છે. એક મહિના પહેલા ટંકારામાં પોલીસે હાઈ પ્રોફાઇલ જુગારધામ પર રેડ કરી. ટંકારાના કમ્ફર્ટ રિસોર્ટમાં ટોકન દ્વારા જુગારધામ ચલાવવામાં આવી રહ્યું હતું. પોલીસે જે તે સમયે નવ જુગારીઓ સહિત ત્રેસઠ લાખના મુદ્દામાલ પણ જપ્ત કર્યો. રેડમાં ગેરરીતિ થઈ હોવાની શક્યતાઓ સેવાઈ રહી હતી, જેને લઈ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને ડીવાયએસપી કે ટી કામરિયાની ટીમે ટંકારામાં ધામા નાખ્યા અને સમગ્ર કેસની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. તપાસમાં પીઆઈ સહિતના પોલીસ કર્મીઓએ ગેરરીતિ કરી હોવાનું સામે આવ્યું, ત્યારે સમગ્ર કેસની તપાસ હજુ પણ કેટલાક ખુલાસા થઈ શકે છે. હાલ તો પીઆઈ સહિતના પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી વધુ તપાસ શરૂ કરાઈ છે. આજકાલ યુવાધન નશાના રવાડે ચડી ગયું છે. યુવાનોમાં જાગૃતિ લાવવા પોલીસ અવનવા અભિયાન ચલાવે છે. સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા મિની મેરેથોન દોડવાનું આયોજન કરાયું છે. તેનું એકમાત્ર ઉદ્દેશ હતો યુવાનોને નશાના દૂષણથી દૂર કરવા. આજકાલ રાજ્યમાં યુવાનો ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે. ડ્રગ્સ, ગાંજા, દારૂ સહિતના નશીલા પદાર્થોનું સેવન વધી રહ્યું છે, જેના કારણે ડ્રગ્સ માફિયા પણ બેફામ બન્યા છે. ત્યારે યુવાનો ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થોથી દૂર રહે અને વ્યસનોથી થતા નુકસાનની જાગૃતિ થાય તે માટે સુરત ગ્રામ્ય પોલીસે વારંવાર કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ત્યારે બારડોલી ખાતે યોજાયેલ બારડોલી મેરેથોન બે હજાર ચોવીસમાં ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની દોડ રાખવામાં આવી હતી, જેમાં પંદર હજાર જેટલા દોડવીરોએ ભાગ લીધો. આ મિની મેરેથોનમાં ધારાસભ્ય ઈશ્વર પરમાર, સાંસદ પ્રભુ વસાવા, રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિત અગ્રણીઓ હાજર રહ્યા. મેરેથોનમાં યુવાનો ડ્રગ્સના દૂષણથી કેવી રીતે બચી શકે છે તે અંગે ગ્રામ્ય પોલીસ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. શિયાળુ પાકની વાવણી માટે ખેડૂતોને ખાતરની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરવલ્લીના ખેડૂતોએ ખાતર નહીં મળે તો વિરોધ પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી ખાતર ન મળતું હોવાના ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે, જેના કારણે ઊભા પાકને નુકસાન જવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે યુરિયા ખાતરની અછત વચ્ચે નાણાં આપી મળતિયાઓને ખાતર ભરેલી ગાડીઓ આપી દેવાય છે. ત્યારે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે ખાતર નહીં મળે તો વિરોધ પ્રદર્શન યોજવામાં આવશે. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં એક લાખ એકર કરતાં વધુ જમીનમાં ઘઉં, મકાઈ, ચણા જેવા પાકોનું વાવેતર કર્યું છે.
જિલ્લામાં સૌથી વધુ વાવેતર ઘઉંનું કરવામાં આવ્યું છે. સિઝનની શરૂઆતમાં જ પાકના પાયામાં નાખવામાં આવ્યા ડીએપી ખાતરની અછત સર્જાઈ છે. તેમ છતાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ લાવી વાવેતર કર્યું. ત્યારે હવે પાકને બીજા પાણ સાથે યુરિયા ખાતર આપવાની જરૂરિયાત ઊભી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે સેવા સહકારી મંડળીઓને ખાતર આપવામાં અન્યાય કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક મંડળીઓમાં ખાતર મળતું નથી, જેથી ખુલ્લા બજારમાં વધુ કિંમત ચૂકવી ખાતર ખરીદવા ખેડૂતો મજબૂર બન્યા છે. શામલપુર ગામની સહકારી મંડળીના ચેરમેનનું કહેવું છે કે છેલ્લા આઠ મહિનાથી ખાતર માટે ઓર્ડર આપવામાં આવ્યો છે, પરંતુ આજ દિન સુધી ખાતર આવ્યું નથી. વડોદરાના કોંગ્રેસ કોર્પોરેટર પર ખેડૂતોએ ગંભીર આક્ષેપ લગાવ્યા. વડોદરાના કોર્પોરેટર હરીશ પટેલ વિવાદમાં ફસાયા છે. કોર્પોરેટર પર ખેડૂત પરિવારે ગંભીર આરોપ લગાવતા શહેરની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. છાણી ગામના ખેડૂત પરિવારે કોર્પોરેટર હરીશ પટેલ પર આરોપ લગાવ્યો છે કે રોડના કોન્ટ્રાક્ટરે કોર્પોરેટર હરીશ પટેલના કહેવાથી જેસીબીની મદદથી તેમના ખેતરની ફેન્સિંગ તોડી. ખેડૂતનો એ પણ આરોપ છે કે ટીપી ફાઇનલ ના થઈ હોવા છતાં ફેન્સિંગ તોડી નાખતા ખેડૂતનો મુશ્કેલીમાં મુકાયા હોવાની વાત છે. ફેન્સિંગ તોડી નાખવાના કારણે ખેડૂતોના પશુ માટેના ઘાસચારા અને ઊભા પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. સમગ્ર ઘટનાને લઈને ખેડૂતે છાણી પોલીસ સ્ટેશનમાં કોર્પોરેટર હરીશ પટેલ અને રોડ કોન્ટ્રાક્ટર સામે અરજી કરી છે. જો કે આ મામલે કોર્પોરેટર હરીશ પટેલે સમગ્ર આરોપ ફગાવ્યા છે. તેમનું કહેવું છે કે ખેડૂતે જે આરોપ તેમની પર લગાવ્યા છે તે આરોપ પાયા વિહોણા છે. સાથે જ તેઓએ કહ્યું હતું કે હું ખેડૂત સામે માનહાનિનો દાવો કરીશ. જો કે હાલ તો પોલીસે ખેડૂતની અરજી લઈને તપાસ શરૂ કરી છે. તો આ તરફ ખેડૂત પરિવાર પણ પોલીસ પાસે ન્યાયની ગુહાર લગાવી રહ્યો છે. દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરીને લઈને ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરી પર ફરી ગ્રહણ લાગે તો નવાઈ નહીં. સત્તર સુવિધાઓને લઈ પાછલા ઘણા સમયથી આંદોલન કરી રહેલા ખેડૂતોની સોળ માંગણીઓ સર્વાનુમતે સ્વીકારવામાં આવી છે, પરંતુ મુખ્ય માંગણી પાક નિષ્ફળ અંગે કોઈ પણ અધિકારી અને હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ નિર્ણય નહીં કરવામાં આવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ખેડૂતો દ્વારા બે વાર કોરિડોર કામગીરી બંધ કરવામાં આવી હતી, તેમજ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરાઈ હતી. ત્રીજી વાર સર્વે બાદ પ્રાંત અધિકારી દ્વારા સંકલન અધિકારી સાથે ખેડૂતોની મિટિંગ યોજાઈ હતી. આજે મિટિંગમાં ખેડૂતોએ બુધવાર સુધીનો સમય વધારવામાં આવ્યો છે. જો બુધવારે પાક નિષ્ફળ અંગે કોઈ નિર્ણય તંત્ર દ્વારા નહીં લેવામાં આવે તો ગુરુવાર બાર બાર બે હજાર ચોવીસના રોજ ફરી ચૌદ ગામોમાં ચાલતું દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ કામગીરી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી. મોરબીમાં બાગ બગીચાઓ યોગ્ય જાળવણીના અભાવે ધૂળ ખાઈ રહ્યા છે. લાગી રહ્યું છે કે તંત્રને પ્રજાની સુવિધાની કોઈ પરવા જ નથી. ઔદ્યોગિક દ્રષ્ટિએ મોરબીની ઓળખ આંતરરાષ્ટ્રીય સ્તરે છે, પરંતુ મોરબીમાં જાહેર સુવિધા અને પ્રજાની સુવિધાની તંત્રને કોઈ પરવા ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આઝાદીના સાત દાયકા બાદ પણ મોરબી શહેરના બાળકો સારા બાગ બગીચાથી વંચિત છે. મોરબીના કેસરબાગ બગીચામાં બાળકોને રમવા માટે થોડી રાઇડ્સની વ્યવસ્થા તો હતી, પરંતુ ઓવરબ્રિજ બનતા તે સુવિધા પણ છીનવાઈ ગઈ. રાઇડ્સને અન્ય જગ્યાએ સ્થાપિત કરવાના બદલે તેને ભંગાર સમજી ઢગલો કરી ખૂણામાં મૂકી દેવાય. શહેરના બાકડા પણ ઘાસ સાથે સંતાઈ ગયા તેવા દ્રશ્યો જોવા મળ્યા. મોરબીમાં ફરવાલાયક સ્થળોની વાત કરીએ તો ત્રણ બગીચા અને એક ઝૂલતો પુલ હતો, પુલ તો મોટી દુર્ઘટનામાં તૂટી ગયો. હાલ મોરબીના એક પણ બગીચામાં બાળકોને રમવા માટે રાઇડ સહિતની વ્યવસ્થા નથી જોવા મળી રહી. સાથે બગીચાઓમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. શહેરના સુરજબાગની દશા તો એટલી હદે કપરી છે કે લોકો તેનો ઉપયોગ કરી શકે તેમ નથી. બગીચાઓમાં લાઇબ્રેરીની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ સમસ્યા એ છે કે જો આ બિલ્ડિંગની લાઇબ્રેરીમાં વાંચવા બેસો તો તમારે હેલ્મેટ પહેરીને બેસવું પડે, કેમ કે છતમાં મોટા ગાબડા પડી ગયા છે. ચોમાસામાં તો છત પરથી પાણી ટપકતું હોય છે. ત્યારે સવાલ એ છે કે આખરે શા માટે તંત્ર લોકોની સુવિધા સાથે ખિલવાડ કરી રહ્યું છે? ક્યાં સુધી શહેરના બાળકો સારા બગીચાઓથી વંચિત રહેશે? એશિયાની સૌથી મોટી એપીએમસીની ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપના બે જૂથ ચૂંટણીમાં સામસામે આવ્યા છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાંથી ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ નવ ડિસેમ્બર છે. તેને એક દિવસ પહેલા ચૂંટણીમાં ભાજપના બે જૂથ સામસામે હોય એમ લાગી રહ્યું છે. મહેસાણાના ઊંઝા એપીએમસીની ચૂંટણીનો મામલો ભાજપ જિલ્લા પ્રમુખ પાસે પહોંચ્યો. ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ભાજપના જ બે જૂથ વચ્ચે જંગ છે. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર ચૂંટણી બિનહરીફ કરાવવા પ્રયાસ કરી રહ્યા છે. ભાજપના બે જૂથમાં પ્રમુખ પદ વહેંચી વિવાદ ટાળવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. પૂર્વ ચેરમેન દિનેશ પટેલ અને ધારાસભ્ય કે કે પટેલ સાથે કમલમમાં ચર્ચા થઈ હોવાનો સૂત્રો પાસેથી માહિતી આવી. સાથે જ બંધ બારણે ચર્ચા બાદ અઢી અઢી વર્ષની ટર્મ વહેંચાય તેવી માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. ભાજપના બંને ગ્રુપને અઢી અઢી વર્ષની સત્તા મળી શકે છે. દિનેશ પટેલ અને કે કે પટેલના જૂથને અઢી અઢી વર્ષ ચેરમેન પદ આપવામાં આવી શકે છે. બંનેને સાચવવા અને આંતરિક વિવાદ ટાળવા જિલ્લા પ્રમુખ પ્રયાસ કરી રહ્યા છે. મહત્વનું છે કે એશિયાની સૌથી મોટી ગણાતી ઊંઝા એપીએમસીની સોળ ડિસેમ્બરે ચૂંટણી યોજાનાર છે, જ્યારે સત્તર ડિસેમ્બરે મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીમાં ખેડૂત વિભાગના બસો એકસઠ, વેપારી વિભાગના આઠસો પાંચ, સહકારી ખરીદ વેચાણ મંડળી ચાલીસ, મળી કુલ એક હજાર એકસો છ મતદારો કરશે મતદાન. આજકાલ યુવાધનને નવું વ્યસન ખતમ કરી રહ્યું છે અને તે વ્યસન છે મોબાઈલનું. યુવાનો હવે પોપકોર્ન બ્રેઇનનો શિકાર બની રહ્યા છે. તમે નશો શબ્દ તો સાંભળ્યો જ હશે ને? લોકોને કોઈને કોઈ વસ્તુનો નશો હોય છે, જેમ કે ચા, કોફી, તંબાકુ, બીડી, સિગરેટ કે પછી આલ્કોહોલ. આ એવા નશા છે જે શરીરને અત્યંત નુકસાનકારક છે. એવા પણ નશા છે જે તમારી માનસિક સ્થિતિ પર અસર કરે છે અને આ મોબાઈલનું વ્યસન છે. જો તમે પણ વારંવાર તમારો મોબાઈલ જોયા કરો છો તો તમને પણ પોપકોર્ન બ્રેઇન છે, જેમાં વ્યક્તિ વારંવાર તેનો ફોન ચેક કરતો રહે છે. કોઈ વ્યક્તિને એક સમયે એક વસ્તુથી તરત જ બીજી વસ્તુ તરફ તેનું ધ્યાન ભટકી જાય છે, એટલે કે એક કામ પર તેનું ધ્યાન કેન્દ્રિત નથી રહેતું, તો તે પોપકોર્ન બ્રેઇનનો શિકાર છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવેલા મનોવિજ્ઞાન ભવનની ત્રણ વિદ્યાર્થીનીઓએ મોબાઈલના ઉપયોગ અંગે એક સર્વે કર્યો હતો. આ સર્વે તેમણે કહ્યું હતું કે તરુણો અને યુવાનો સરેરાશ એકસો ને પંચોતેરથી એકસો ને એંશી વખત દિવસ દરમિયાન પોતાનો મોબાઈલ ચેક કરતા હોય છે. વારંવાર ફોન ચેક કરવો, એક વિડીયો પૂર્ણ ન થયો હોય ત્યાં સ્ક્રોલ કરીને બીજો વિડીયો જોવો, સતત અસ્થિર વિચારો, આ બધા પોપકોર્ન બ્રેઇનના લક્ષણો છે. તેરસો ચોસઠ લોકો પર સર્વે કરાયો, જેમાં સામે આવ્યું હતું કે એકસઠ પોઈન્ટ બે ટકા લોકોએ કહ્યું કે તેઓ પોતાનો ફોન વારંવાર તપાસે છે. એકસઠ પોઈન્ટ આઠ લોકોએ કહ્યું હતું કે તેઓને કોઈ કાર્યમાં એકાગ્ર થવામાં મુશ્કેલી અનુભવાય છે. સત્તાવન પોઈન્ટ એક ટકા લોકોએ કહ્યું હતું કે વધારે મોબાઈલના ઉપયોગના કારણે તેમની યાદશક્તિમાં ઘટાડો થયો છે. સત્યોતેર પોઈન્ટ ચાર ટકા લોકોએ કહ્યું કે લાઇક અને કમેન્ટ ન મળે.